આજે નિસહાય માનવ કલ્યાણ સંઘ વડોદરા દ્વારા લીલાશાહ વલ વારસા ખાતે વિશ્વવિખ્યાત મુખ બધિર અને અંધ હેલન કેલરનો જન્મદિવસ ઉજવ્યો આ નિમિત્તે ધુમાડના કલ્પનાબેન સરપંચ ઉપસ્થિત રહ્યા અને અનેક દાતાઓ દ્વારા ચીજવસ્તુનું વિચ વિતરણ કરવામાં આવ્યું તેલ તથા ચા બેનો ડ્રેસનું કાપડ અને સાડીઓનું સમાજ જે અમને સેવા આપે છે એની તો અમે શબ્દોમાં વખાણ ના કરી શકીએ અને પ્રેસ ખરેખર અમારી આંખ છે જે સમાજને કંઈક પ્રેરણા આપે છે એટલે આ નિમિત્તે હું સર્વનો આભાર માનું છું સર હું ડુમાડ સરપંચ કલ્પનાબેન કાંતિભાઈ ચૌહાણ આજે હેલન કેલનજીના જન્મદિવસ નિમિત્તે જે કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી તેમાં સલીમ સાહેબ અને મિતવાબેન દ્વારા મને આમંત્રણ આપવામાં આવ્યું આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને મને પ્રજ્ઞાચક્ષુઓ સાથે જે વાતચીત કરવા મળી તે મને ખૂબ આનંદ થયો છે અને નિસહાય માનવ કલ્યાણ સેવા સંઘ દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે એ ખરેખર પ્રશંસનીય છે અને બધાએ જ આ કામગીરી કરવી જોઈએ આગળ આવીને આવી રીતના સેવા કરવી જોઈએ અસ્ત હું કલ્પનાબેન કાંતિભાઈ ચૌહાણ દુમાડ સરપંચ